મસ્ત મોહન રામ મહારાજની જય. સત્ય સ્વરૂપી કીર્તિદાસની જય. હરિ ગુરુ સંતની. સતગુરુને ચરણે નમો અને માગો પ્રેમ પ્રસાદ. દયા કરી મોહે દીજીએ હરિરસયામૃત સ્વાદ, હરિરસયામૃત સ્વાદ. તત્વસાર ત્રિલોકમાં અને ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત મધ્ય એહ છે. હરિ ગુરુ સંત સ્વરૂપ, હરિ ગુરુ સંત સ્વરૂપ. અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
હે થાજો લીલે ઘોડે અસવાર રે નયાવજો પગ પાડા.
લીલે ઘોડે અસવાર રે આવજો પગ પાડા.
એ પલ જાય એક જુગ જેવડી અને વિઠ્ઠલ કરજો વિચાર. કઠણ વખત કડી કાળનો એ આમાં એ નહીતર નીંદણીઓ ગણાય છે રાજ રે રામ રણુજાવાળા.
નીંદણીઓ ગણાય છે નામ રે રામ રણુજાવાળા.
એ મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
એ થાજો લીલે ઘોડે અસવાર રે નયાવજો પગ પાડા.
લીલે ઘોડે અસવાર રે આવજો પગ પાડા.
એ પીપાને પ્રસન્ન થયા એમાં નથી કરી નવાય. મોર ધ્વજે અંગ વેરાવિયા રે. હે આ તો હે આ તો નહીં બને નિસાર રે રામ રણુજાવાળા.
નહીં બને નિસાર રે રામ રણુજાવાળા.
હે મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
એ થાજો લીલે ઘોડે સવાર રે, નયાવજો પગ પાડા.
થાજો લીલે ઘોડે સવાર રે આવજો પગ પાડા.
એ કુંભાએ કાંડા કાપિયા ત્યારે પડ્યા તારા કામ, નોકર બનીને નાથજી એ ત્યારે એ ત્યારે હરી આવ્યા તત્કાળ રે રામ રણુજાવાળા.
અત્યારે હરી આવ્યા તત્કાળ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
એ થાજો લીલે ઘોડે સવાર રે, નયાવજો પગ પાડા.
થાજો લીલે ઘોડે સવાર રે આવજો પગ પાડા.
એ તન સોંપ્યું ત્રણ લોકને અને શીશ ગયો આસમાન, હતું તે હોમાઈ ગયો રે. એ હવે એ હવે દેવા જેવો નથી કાંય રે રામ રણુજાવાળા.
હવે દેવા જેવું નથી કાંઈ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
થાજો લીલે ઘોડે સવાર રે, નયાવજો પગ પાડા.
થાજો લીલે ઘોડે સવાર રે આવજો પગ પાડા.
એ આવવું હોય તો આવજે અને ચોખી ચટ છે વાત, તું તારું સંભાળજે. એ નહીતર એ નહીતર કાયર કહેવાય સખી તાર રે રામ રણુજાવાળા.
નહીતર કાયર કહેવાય સખી તાર રે રામ રણુજાવાળા.
એ મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
થાજો લીલે ઘોડે સવાર રે, ન આવજો પગ પાડા.
થાજો લીલે ઘોડે અસવાર રે, આવજો પગપાળા.
એ સમરથને તું સાચવે અને લાલચે થયો લબોડ, આશા છોડીને આવજે. એ નહીતર એ નહીતર લેશે કોણ તારા નામ રે રામ રણુજાવાળા.
નહીતર લેશે કોણ તારા નામ રે રામ રણુજાવાળા.
એ મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
એ થાજો લીલે ઘોડે સવાર રે, ન આવજો પગ પાડા.
થાજો લીલે ઘોડે સવાર રે, આવજો પગપાળા.
એ ધરતીમાંથી ધર્મ ગયો અને ભાંગી પડે બ્રહ્માંડ, રુદિયે રુદન જાગ્યો. હે ઈ તો હે ઈ તો કેમ કરે જીરવાય રે રામ રણુજાવાળા.
આઈ તો કેમ કરી જીરવાય રે રામ રણુજાવાળા.
હે મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
થાજો લીલે ઘોડે સવાર રે, ન આવજો પગ પાડા.
થાજો લીલે ઘોડે સવાર રે, આવજો પગપાળા.
એ પ્રેમમાં પાગલ રૂવે અને ડાયા રૂવે દિન રાત, ભગત સાથે ભૂધરો રૂવે. એ પછી એ પછી મામલો ચડ્યો મેદાન રે રામ રણુજાવાળા.
પછી મામલો જાયો મેદાન રે રામ રણુજાવાળા.
હે મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
એ થાજો લીલે ઘોડે સવાર રે, ન આવજો પગ પાળા.
થાજો લીલે ઘોડે અસવાર રે, આવજો પગપાળા.
એ કઠણ વખત કડી કાળનો અને માયા કરે ઉતપાત, નીંદર ન કરજો નાથજી. હે અમે હે અમે રોકશું નહીં પલવાર રે રામ રણુજાવાળા.
અમે રોકશો નહીં પલવાર રે, રામ રણુજાવાળા.
એ મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે, રામ રણુજાવાળા.
એ થાજો લીલે ઘોડે સવાર રે ન આવજો પગ પાડા.
થાજો લીલે ઘોડે અસવાર રે, આવજો પગપાળા.
હે અરજ અમારી આ કરી અને સુરાનો સંગ્રામ, પ્રેમ માધવનું કામ રે. એ આમાં એ આમાં નથી કાયરના કામ રે રામ રણુજાવાળા.
આમાં નથી કાયરના કામ રે, રામ રણુજાવાળા.
એ મારી અરજી સુણો ને મહારાજ રે રામ રણુજાવાળા.
મારી અરજી સુણો ને મહારાજ રે, રામ રણુજાવાળા.
એ થાજો લીલે ઘોડે સવાર રે ન આવજો પગ પાડા.
થાજો લીલે ઘોડે અસવાર રે, આવજો પગપાળા.
બોલો સતગુરુ મહારાજની જય. મસ્ત મોહન રામ મહારાજ.